અને પાંડેસરાઈડીસી માં શ્રીનાથ મિલમાં નોકરી કરતા શ્રીકાંત સુંદર ચંદ્રવંશી સાથે તેનો રૂમ પાર્ટનર પ્રથુમનુ ફેર સુદર્શન ચંદ્રવંશી દિવાળીના આગળના દિવસે તેના મિત્રો સાથે ઝઘડો હતો ત્યાં તેનો ભાઈ લવકુશ સહિત સોસાયટીના અન્ય લોકો પણ હાજર હતા તે સમયે લવકુશ ને સૂરજે બે ત્રણ લાફા મારી ત્યાંથી જવા માટે ધમકાવતો હતો લવકુશ ને લાફો મારતા શ્રીકાંત અને પ્રદ્યુમન ને મારવાની ફિરાકમાં તેઓ ફરીયા હતા આ દરમિયાન ગઈકાલે રાત્રે પોણા વાગ્યા સુધી પ્રદ્યુમન રૂમ પર નહીં આવતા શ્રીકાંતે તેને ફોન કર્યો હતો પરંતુ ફોન નહીં ઉઠાવતા તેને ચિંતા થવા લાગી હતી

જેવા ફરજ પરના તબીબોએ તેને મરણે જાહેર કર્યો હતો આ બનાવ અંગે પાંડેસરા પોલીસે ગુનો નોંધી આકાશ શર્મા સુરજ શાહ સહિત એક સગીરને પકડી પાડી છે પાંડેસરા પોલીસ વિસ્તારમાં ગઈ તારીખ 9/11/2017 ની રાત્રે એક હત્યાનો બનાવ બનાવ્યો છે બનાવની વિગત એવી છે કે આરોપી અને મરણ જનાર ને દિવાળીના દિવસે ફટાકડા ફોડવા મૃતે નાનકડી દબાલ થઈ જેના ભાગરૂપે આરોપીઓ પોતાની બર્થડે ઉજવીને પરત આવતા હતા ફોન પર ભેગા થતા મારી પર ફટાકડા કેમ તે બાબતે ખૂબ ભયંકર સ્વરૂપ ધારો થયો ચપ્પુના ગામ મારી જેને હોસ્પિટલમાં લઈ જતા દરમિયાન તે મરણ જાહેર થયું અને ત્યારબાદ પટેસરા પોલીસ સ્ટેશને ફરિયાદ રજીસ્ટર કરી ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે જેમાં આરોપીઓ સુરજ અને આકાશ તથા કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક ને પોલીસે અટક કરેલ છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે સર કેટલા આરોપીઓ છે હાલ બે આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે